ધાનેરા ડીસા રોડ ઉપર આવેલ શ્રીનાથ સોસાયટીમાં બમ્પ મામલે છૂટા હાથની મારામારી થઈ છે, જેમાં પથ્થરમારા સાથે જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલતા ધાનેરા પોલીસ મથકે એટ્રોસિટી દાખલ કરવામાં આવી છે. ધાનેરા ડીસા રોડ ઉપર આવેલ શ્રીનાથ સોસાયટીમાં થયેલ હોબાળાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં સોસાયટીમાં રહેતા કેટલાક ઈસમો હાથમાં પથ્થર લઈ મારી રહ્યા છે. શ્રીનાથ સોસાયટીમાં પ્રવેશ કરતા જ પાકા માર્ગ ઉપર સોસાયટીના રહીશોએ ફંડ ભેગું કરી બમ્પ મૂક્યા હતા, જેનું કારણ હતું કે બમ્પના કારણે વાહનોની ગતિ ઓછી રહે અને કોઈ અકસ્માતનો બનાવ ન બને. જોકે આ જ સોસાયટીમાં રહેતા કેટલાક પરિવારોએ બમ્પનો વિરોધ કર્યો હતો અને જાતે લોડર દ્વારા બમ્પને દૂર કર્યા હતા, જેને લઈ સોસાયટીના રહીશો આમને સામને આવી ગયા હતા. જોકે આખરે સોસાયટીના રહીશોએ સાથે મળી સમાધાન કર્યું હતું. જોકે ફરીવાર સોસાયટીમાં રહેતી મહિલાઓ ભેગી થઈ રસ્તા ઉપર આવી ગઈ હતી અને બમ્પ મામલે પથ્થરમારો કર્યો હતો અને જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલતા સોસાયટીમાં રહેતા સુરેશભાઈ તીરગર, જે ધાનેરા તાલુકાની એટા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, તેમણે ધાનેરા પોલીસ મથકે બનેલ બનાવને લઈ ફરિયાદી બની ફરિયાદ આપી છે.
સાહેબ, અમે શ્રીનાથ સોસાયટીમાં રહીએ છીએ, બધા શિક્ષક મિત્રો છીએ. તો અમારા બાળકો અહીંયા રોડ ઉપર રમતા હોય એટલે અમે વિચારીને બમ્પ બનાવ્યા, જેથી સોસાયટીના અમુક લોકોને ગમે નહીં તો એમણે તોડી નખાયા. સમાધાન થઈ ગયું હતું કે ભાઈ આપણે શાંતિથી બેસીને ચર્ચા કરશું, પણ એ લોકોએ તોડી નખાયા. પછી હાથ સફાઈ કરી, પછી લેડીઝનું ટોળું આવ્યું, એમણે અમને જાતિ વિરુદ્ધ બોલ્યા એટલે અમે એફઆઈઆર કરી છે.
કેટલા લોકો હતા અને શું કર્યું એ લોકોએ?
પહેલાં તો ટોળામાં ખાસા માણસો આવ્યા હતા, એના પછી લોડર લઈને આવ્યા અને છેવટે છેલ્લે સાત આઠ સ્ત્રીઓ આવી હતી જે જાતિ વિરુદ્ધ
કોઈ ઈજાગ્રસ્ત થયું હોય, કોઈને લાગેલું હોય, કોઈ બન્યું?
હાથ અપાઈ હતી સાહેબ, શર્ટને ફાડ્યા તેવું, બીજું કોઈને કંઈ ઈજા એવું કશું થયું નથી.
હા, શું કાર્યવાહી કરી આ મામલે?
અમે સાહેબ ધાનેરા પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરી છે જાતિ વિરુદ્ધ ટિપ્પણી.
શું નામ તમારું?
ધાનેરા શહેરી વિસ્તારમાં ડીસા રોડ ઉપર શ્રીનાથ સોસાયટીમાં બનેલ બનાવના વિડીયો વાયરલ થયા છે, જેને લઈ મામલો ઉગ્ર ન બને તેને લઈ ધાનેરા પોલીસે પેટ્રોલિંગ વધારી દીધું છે. ફરિયાદમાં અનુસૂચિત જાતિ જનજાતિ પ્રતિબંધ અધિનિયમ મુજબ કલમ દાખલ થતા તપાસ થરાદ વિભાગના ડીવાયએસપી કરી રહ્યા છે. ડીવાયએસપીએ પણ બનાવની જગ્યાની મુલાકાત લીધી છે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે બનાવની ગંભીરતા મામલે જણાવ્યું છે કે બિનજરૂરી ઉશ્કેરણીજનક સોશિયલ મીડિયામાં મેસેજ ન કરવા અને બનાવને લઈ જરૂરી લાગે તો ધાનેરા પોલીસનો સંપર્ક કરવા તેવી સૂચના પણ આપી છે.
હકીકત છે કે ધાનેરા પોલીસ સ્ટેશનની હદમાં જે મામા બાપજી છે મંદિર, એની નજીકમાં એક શ્રીનાથ સોસાયટી આવેલી છે. ત્યાં બમ્પ બનાવેલા તાજેતરમાં. એ બમ્પના વિરોધમાં બધા માણસો ભેગા થાય છે અને ભેગા થઈને બમ્પ તોડવાની વાતચીત ચાલે છે. તેવામાં જે અમુક મહિલાઓ છે એ જાતિ વિરુદ્ધ અપમાનજનક શબ્દો બોલે છે અને તાત્કાલિક પોલીસને જાણ થાય છે. તાત્કાલિક પોલીસની અલગ ટીમો પહોંચી જાય છે અને તાત્કાલિક જે બનાવ છે એના ઉપર કંટ્રોલ રાખે છે અને ત્યાં પોલીસ પ્રોટેક્શન પૂરું પાડવામાં આવેલું છે અને તાત્કાલિક જે જેના વિરુદ્ધમાં શબ્દોનો પ્રયોગ થાય છે તેના વિરુદ્ધમાં જે રાયોટિંગ છે, રાયોટિંગનો ગુનો નોંધી તપાસ નાપો સાહેબ થરાદને સોંપવામાં આવેલી છે. ત્યાં પૂરતું પોલીસ પ્રોટેક્શન આપવામાં આવેલું છે. ડીવાયએસપી સાહેબની મુલાકાત લીધી, એમની તપાસ ચાલુમાં છે. અમારું સતત પેટ્રોલિંગ પણ ચાલુમાં છે. જેથી હું સર્વેને અપીલ કરવા માગું છું કે આ બનાવ ઉપર પૂરતું પૂરતું પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે, એટલે કોઈએ બીજા જે બિનજરૂરી મેસેજ કરવાનું ટાળવું જોઈએ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો જોઈએ.
ધાનેરા પોલીસ મથકે ત્રણ મહિલા અને એક પુરુષ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેની તપાસ ડીવાયએસપી કરી રહ્યા છે.